તો હલો દોસ્તો, બધાને જય સિયારામ, હર મહાદેવ અને રાધે રાધે. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. મને બધે મજામાં જશો. ચાલુ કરી દે લાઈટને. હા, તો આપણે ગયા હતા આજે સવારના પોરમાં ભાટીએ. ભાટીએથી થોડી વસ્તુ લેવાની હતી અને કાંટો રિપેર કરાવવાનો હતો. જો અહીંયા રાખ્યો છે કાંટોને બધો સરખો, જોઈ શકો તમે. કારણ કે કાંટામાં થોડું કંઈક થઈ ગયું શક્ય નહીં, તો એ થયો નહીં કામ. મળ્યા થોડુંક આગળ. તો દોસ્તો, મળ્યા આપણે બહુ મોડા, કારણ કે જોઈ લ્યો સાંજ પડવા આવી છે ને આ બધું મૂકવા આવ્યો હતો અંદર, જે હતા માલ આવ્યો હતો એ જોઈ લ્યો વખર આપણી અને કાંટાનો ને બીજો માલ હતો એ મૂકી દીધો ને કંઈ ભૂલાઈ ગયું, કામમાં આવી ગયા એટલે. તો હવે આપણે કરવાનું છે શું, જવાનું છે ઘરે, શાક બકાલ દેતા આવી એટલે થઈ જાય ને થોડીક વાર ફ્રેશ બેસ થઈ આવી, પાણી બાણી પી, ગોળાનું પાણી પીવા જાઉં ઠંડુ. જ્યાં બધું બીજી વસ્તુ મૂકી દે. તો મળ્યા પછી આગળ. તો આપણે આવી ગયા અંદર ને જો આ દરવા નાખ્યો છે ગાયો માટે, કારણ કે ઘઉં હતો, મેં કીધું દોવા દઈએ એટલે ગાયો માટે ખળ માટે નાખી દીધું. હવે જો હમણાં ગાડી આવવાની છે, કારણ કે માલ પૂરો થઈ ગયો 2-3 દિવસમાં. જોઈ લ્યો આ વખત ને જો આ દરવાનું છે જો આટલું, તો દરીને અત્યારે બાપા હે દુકાને, થોડું કામ કરી લે મળ્યા પછી. તો હાલ દોસ્તો, બધા મજામાં છો? આપણે મળ્યા બીજાથી, બધાને જય સિયારામ. તો આપણે આવી ગયા પછી દુકાને ને મહેમાન આવ્યા તો બાપા ગયા દુકાને, તો આપણે આવ્યા અહીંયા. તમે જોઈ શકો તો દરવાનું હતું એ હવે પાછું દરવા નાખી દીધું, કારણ કે દુકાનો થોડી વહેલી બંધ કરી દીધી હતી, કામ હતું એટલે વાડી જવાનું હતું એટલે. તો હવે આપણે પાછા દુકાને રહેવાનું છે ને આપણે આગલો વિડીયો આપણો આવી ગયો છે, તો એને જોઈ લેજો. નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો અને આપણી ચેનલ લાઈક કરી દેજો. બાકી તો હવે આપણે અહીંયા જ રહેવાના છે. કેમેરા બોલે છે, વાઈફાઈ ચાલુ કરો. તો થોડો ઘણો માલ જોખવાનો જોખીને મળ્યા પછી આગળ. તો હવે આપણે ચેનલ લાઈક કરી અને નવો આવી ગયો છે આપણો યુટ્યુબ વિડીયો, તો જોઈ લ્યો આપણી ચેનલમાં ફટાફટ જઈને. મળ્યા આગળ. ચાલો દોસ્તો, આપણે નીકળી ગયા છે બપોરથી એટલે દુકાનેથી આપણા માટે ઘરે. મહેમાન હતા વયા ગયા ને આપણે મહેમાનને રામ રામે ના થયા બાપા, આપણું ઠૂર થઈ ગયું. તો હવે આપણે જ્યાં ઘરે જમી બમી પછી આજે તો વાડી જવું જ છે ચક્કર મારવા. જોઈને કેવા કે જીરું પાણી પાય છે ને ગુંદરીને ચણા જોતા આવી ને બકાલ ઉતારનાર ઉતારી આવી. મળ્યા પછી આગળ. ત્યાં સુધી આપણો નવો વિડીયો આવી ગયો છે, તો સબસ્ક્રાઈબ કરી, સોરી લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દો. નવા હો તો ચેનલને શેર કરીને સબસ્ક્રાઈબ કરી દો. એ મળ્યા તો આવી જ રીતે આગળ. તો દોસ્તો, નીકળી ગયા છે આપણે જમી કરીને તને વાગે દુકાને.
ખવાઈ ગયું તો થોડુંક બધું આજે, આજે એટલે કાયમી ખવાઈ જાય બધું. તો હવે આપણે નીકળી ગયા દુકાને, બીજી વાર ભૂલાઈ ગઈ. તો દુકાને જઈ ખોલશું દુકાન, માલ વાળો આવ્યો એટલે થોડોક વહેલા 5 મિનિટ. તો મળ્યા પછી આગળ દુકાને જઈને. તો આપણે આવી ગયા અંદરથી દુકાને. જો અહીંયા આપણે જોઈ શકો છો. હો, તાળો બાળો ખોલી દુકાનમાં જશું અંદર, બધું સરખું બરખું કરીને શટર બટર ખોલી ને મળ્યા પછી આગળ. તો એની પહેલાં આપણો જે વીડિયો આવી ગયો છે તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી, સોરી, ચેનલને લાઈક કરી અને આપણે વિડીયોને શેર કરી દો અને વિડીયોને જોઈ લ્યો. આપણો આવી ગયો છે નવો વીડિયો. વીડિયો તાળું બંધ કરતો ભૂલાઈ ગયો. વિડીયોમાં કાઢી લેવા જેમ કંઈ હે નહીં એવા બનતા તમે તો એવું લાગતું હોય ને, તો યાર આમાં આપણી મહેનત બહુ હોય, બહુ મહેનત હોય, કાંઈ મહેનત નથી લાગતી. એડિટિંગમાં વાર લાગે ને વીડિયો બનાવવા ટાણે થોડુંક બોલવામાં, સમજી શકો છો. મળ્યા આગળ. તો તમે સમજી શકો કે ના સમજો, આપણે યાર ખાઈ પીને મોજ કરવાની હે.
बात तो सही है।
પણ શરીર ઘટાડવું હે, પણ બધું ઘટતું નથી, એના માટે કંઈક કરશું હવે.
ऐसा लगा मेरा मजाक?
આગળ બાકી તમે જોઈ શકો છો દુકાન આપણી ખોલી નાખી છે આપણે, જોઈ શકો તમે. હવે આ તો આપણે નથી ખાતા, પણ ઓલો શાક રોટલો ના આવે ને એ ખવાઈ જાય બધું એટલા માટે. બાકી તો જોઈ શકો તમે, જો ઘરાક આવી ગયા ડાયરેક્ટ. ભલે મળ્યા આગળ. તો હાલો દોસ્તો, મળ્યા આપણે બીજે દી અને હવે આપણે જઈએ છીએ ખંભાળીએ. જોઈ શકો છો કાકાની ગાડીમાં જાય છે આપણે. ને મળ્યા આગળ. જોઈ લ્યો તમે આગળનો સીન એકદમ મસ્તીનો છે, સવારનો ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો આપણે હવે ચડી ગયા છીએ રોડે અને આપણે જઈએ ખંભાળીએ. જોઈ શકો તમે રોડ, દુકાન તો મસ્ત આપણે લેવા જેવા જોઈ લ્યો, રોડ એકદમ મસ્તીનો છે. આપણે હાઈવે ઉપર છે, હાઈવેથી જઈએ એટલે મજા આવે. ને બાકી તો મળ્યા ખંભાળીએ જઈને. તો આપણે આવી ગયા છીએ ખંભાળીએ, આપણી મોટર લેવાની છે. તમને દેખાડો પાછળ જે આપણે દુકાનેથી લેવાની છે. મોટર બોટર લઈ મળ્યા પછી આગળ. તો આપણે કંચા હોટલ આગળ આજુબાજુ આવી ગયા છે. ત્યાં આપણે અહીંયાથી ગાડીમાં જવાનું છે, કારણ કે એ તમને આગળ કઈ કે જોઈ લ્યો તમે મસ્ત બધા. તો આપણે એટલા માટે ગાડીમાં જવાનું છે કે કાકાને પાછું રહેવાનું છે ખંભાળીએ, તો એ આવશે કાલે સાંજે, તો આપણે અત્યારે વયા જઈએ એટલે ઉપાધિ નહીં. તો મળ્યા આગળ. તો આપણે જે બેઠા છે તે સિદ્ધપુર, સિદ્ધપુરનો ઝાપો જે ગટકા તો ખંભાળી ગમજો હનુમાન દાદાની મઢી છે. તો આપણે હનુમાન દાદાને પગે લાગીએ. જય હનુમાન દાદા, ભલું કરજો અત્યારે અંધારામાં. તો હાલો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ સિદ્ધપુરથી ગટકા દોસ્તો. લાઇટ આપણા ઘરે એવી છે નહીં, મોબાઈલ હેવી નહીં, તો મળ્યા એ જ રીતે આપણે ગટકા જઈને. તો બાય. તો એકચ્યુઅલીમાં તમારો ભાઈ આવી ગયો છે પાછો આપણે આપણી દુકાને.
તો આપણે લેવા ગયા હતા આપણી પાણીની મોટર અને સગડી. ને આપણે સગડી નવા બ્લોગમાં બતાડશું કે કેવી લીધી સગડી. નાની લીધી, 500 પેઢીવાળી. પણ તમે જોજો, તમે સગડી અનોખી છે, આપણે જે જૂનવાણી ટાઈપની. અને પાછા આપણે આવી ગયા છે આપણી દુકાને. તમે જોયું, આપણે આવ્યા ગાડીમાં. કાકાનું થોડુંક કામ હતું તો એ કાલે આવશે, આજે રાતે ત્યાં રહેશે ને કાલે સાંજે આવશે પાછા. ને આપણું ત્યાં કાંઈ કામ હતું નહીં. તો આપણે વાગી ગયા 8:30, પાછા આપણે દુકાને છે. ને તો હવે આપણે પાછા જવાના છે ઘરે થોડી વારમાં. બાપા ગયા છે એનું સેવિંગ કરાવવા, સેવિંગ આમ ને આમ. તો એ તમે આ બધું નવીન થઈ ગયું અહીંયા. આ તો બાય છે, અત્યારે આજે ખબર પડી આપણે. જોયું? અગર આપણે જ્યાં નવીન થવા જ માંડે કીધું કાંઈક ને કંઈક. વાંધો નહીં, થઈ ગયું તો કરી હાલ બોર્ડની તો ઉપાધિ નહીં. તો તમને કેવું લાગ્યું અહીંયા આપણો નવા બોર્ડ, તો મને કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે જવાનું ઘરે. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ છીએ. તો મળ્યા કાલના નવા બ્લોગમાં. તો સુધી આપણા આ ચેનલને, એ પહેલાં આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો અને નવા હોય તો પ્લીઝ આપણે સપોર્ટ કરો અને આપણી ચેનલને આગળ ને આગળ વધારો. તો જય સિયારામ, હર હર મહાદેવ. અને મળ્યા આપણે નવા બ્લોગમાં. જાઓ જલ્દી સપોર્ટ કરો, જલ્દી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બાય.